બ્રેક બાદ આપનું સ્વાગત છે. ટ્વિટરની ભારત વિરોધી માનસિકતાની અમે વાત કરી રહ્યા છીએ. કેવી રીતે ટ્વિટર ભારતની વિરુદ્ધ ઝેર ઓકે છે એની અમે દરેકે દરેક વિગત આપીશું. ટ્વિટરને જવાબ આપવામાં ભારતીયોની સાથે ભારત સરકાર અને ઇઝરાયલની એમ્બેસી પણ કેવી રીતે જોડાઈ એ પણ અમે તમને કહીશું. કોઈપણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મનું એક અલ્ગોરિધમ હોય છે. ટ્વિટર એનું અલ્ગોરિધમ એવું સેટ કરે છે કે ભારતની વિરુદ્ધ કંઈ પણ તમે લખો કે બોલો તો એ ટ્રેન્ડ થઈ જાય. ટ્વિટર એવી પોસ્ટને હાઇલાઇટ કરે, વધારીને બતાવે, પણ તમે અમેરિકાની વિરુદ્ધ કોઈ પોસ્ટ લખો તો એ પોસ્ટને એ ડાઉન કરી દેશે. એટલે જ અમે તમને કહ્યું કે તમે ભારતની વિરુદ્ધ લખશો તો ટ્રેન્ડ થઈ જશે. આવી સ્થિતિમાં ભારતીયોએ પણ બતાવી દીધું કે હમસે પંગા મત લેના, કેમ કે ભારતીયોને હવે નેરેટિવ સેટ કરતા, ખેલા બગાડતા સારી રીતે આવડે છે. છેલ્લા દસ વર્ષમાં ભારતીયોને નેરેટિવ સેટ કરવાની સારી રીતે ટ્રેનિંગ મળી ગઈ છે. ભારતીયોએ પણ નક્કી કરી લીધું છે કે હવે આ વિદેશીઓને તેમની જ ભાષામાં તેમના જ હથિયારથી જવાબ આપવો રહ્યો. વિદેશીઓએ ભારત વિરોધ એ અલ્ગોરિધમ બનાવ્યું તો ભારતીયોએ એનો પણ જુગાડ શોધી લીધો. આ વિદેશીઓને કોણ સમજાવે કે તમારી ટેક કંપનીઓમાં મોટા ભાગના એન્જિનિયરો મૂળ ભારતના જ છે, તેમને કોડિંગ સારી રીતે આવડે છે, તેઓ ડીકોડ પણ કરી જ લે છે. જો તમે ટ્વિટર પર હોય તો વિદેશીઓને તેમની જ ભાષામાં જવાબ આપવામાં જોડાઈ જાઓ. ટ્વિટરે અલ્ગોરિધમ બનાવ્યું કે ભારતની વિરુદ્ધ લખાણ હોય તો એ ટ્રેન્ડિંગ થઈ જાય. ભારતીયોએ તેમની પોસ્ટમાં હેડિંગમાં લખ્યું કે what's wrong with India. Confuse ના થતા, ઉપર ભલે લખ્યું હોય કે વોટ્સ રોંગ વિથ ઇન્ડિયા, પણ પોસ્ટમાં તસવીરો અને વિડીયોઝ તો વિદેશીઓને જ મૂક્યા છે, એટલે ટ્વિટર પર પકડી ના શકે. વિદેશોમાં કેવી રીતે મારામારી થઈ રહી છે, કેવી રીતે ડ્રગ્સનું સેવન થઈ રહ્યું છે, એ બધું જોવા મળ્યું. એક પછી એક આ રીતે ટ્વીટ થતા ગયા. સંજના રાઠોડ નામની એક મહિલાએ ટ્વિટર પર લખ્યું કે બળાત્કાર તો આખી દુનિયામાં થાય છે, આ એક ગ્લોબલ પ્રોબ્લેમ છે. તેણે એક ઇમેજમાં કયા કયા દેશોમાં બળાત્કારની કેટલી ઘટનાઓ બની એના આંકડા પણ આપ્યા. તેમણે એમ પણ લખ્યું કે વ્યૂઝ માટે કોઈ એક દેશને ટાર્ગેટ કરવો એ બરાબર નથી. આ સંજનાએ દુનિયામાં મહિલાઓ માટે કયા દેશોમાં સૌથી વધુ જોખમ છે એ પણ જણાવ્યું છે, જેમાં અફઘાનિસ્તાન, યમન અને સેન્ટ્રલ આફ્રિકન રિપબ્લિક છે.
વિદેશીઓનો વિદેશીઓને જવાબ આપવામાં ભારતીયો આગળ આવ્યા તો ભારત સરકાર કેવી રીતે પાછળ રહી શકે? ભારત સરકારે પણ જવાબ આપવાનું નક્કી કર્યું. સરકારે પોતાના ટ્વીટથી પણ જવાબ આપ્યો કે તમે અમારો ખોટો પ્રચાર કરો છો, પણ તમારી જ સંસ્થાઓએ અમારી વાહવાહી કરી છે. જેમ કે ઇન્ટરનેશનલ મોનિટરી ફંડે કહ્યું કે ભારતે અત્યંત ગરીબીને લગભગ નાબૂદ કરી દીધી છે. આઈએમએફે ભારતની આર્થિક પ્રગતિને બિરદાવી એ પણ જણાવ્યું કે ચંદ્ર પર ભારત પહોંચી ગયું છે, પણ વિદેશીઓને મદારી અને ગંદકી જ દેખાય છે. ડઝનેક દેશો ભારતના ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અમલ કરવા જઈ રહ્યા છે એ હકીકત પણ જણાવી. ભારતના ખાસ મિત્ર ઇઝરાયેલે પણ વિદેશીઓને જવાબ આપવામાં ભારતને સાથ આપ્યો. ભારતમાં ઇઝરાયેલના ડિપ્લોમેટ્સે એક વીડિયો બનાવ્યો, એના પર લખ્યું કે વોટ્સ રોંગ વિથ ઇન્ડિયા, પણ ખરેખર તો તેમણે ભારતની જ વાહવાહી કરી છે. આ ડિપ્લોમેટ્સે શું કહ્યું એ જરા તમે સાંભળો.
Ambassador, what's wrong with India?
You soft landed on the moon. We crashed.
Salim, what's wrong with India?
Too many beautiful places to visit.
Guy, what's wrong with India?
Oh my god, too many desserts. I love jalebi.
Galit, what's wrong with India?
Too many good songs to listen.
આ દરેક ડિપ્લોમેટ્સને પૂછવામાં આવ્યું કે ભારતમાં ક્યાં ગરબડ છે, શું ખોટું છે, પણ તેમણે તો એના જવાબ પોઝિટિવ જ આપ્યા છે. એક્સના બોસ મસ્ક સાહેબે આ ડિપ્લોમેટ્સને સાંભળવા જોઈએ. જેમ કે જેમાંથી કોઈએ કહ્યું કે ભારતમાં તો અનેક સુંદર સ્થળો છે, તો કોઈએ કહ્યું કે અનેક સ્વાદિષ્ટ વાનગીઓ છે. આ ડિપ્લોમેટ્સે ભારતની સુંદરતા, સંસ્કૃતિ, સંગીત અને સ્વાદની પ્રશંસા કરી. આટલા બધા તરફથી જવાબ મળ્યો એટલે ટ્વિટરને સમજાયું કે આ તો ભારતીયોએ ખેલા કરી દીધો, અમારા જ હથિયારથી અમારા પર જ હુમલો કરી દીધો. ટ્વિટરે એ આવી ભારત તરફી ટ્વીટ્સને ડાઉન કરવાનું શરૂ કર્યું, એને લેબલ લગાવવાનું શરૂ કર્યું. ટ્વિટર આખો ખેલ કેવી રીતે કરે છે એ પણ સમજવા જેવું છે. ટ્વિટર એકાઉન્ટ્સને શેડો બેન કરે એટલે એના ટ્વીટ્સ બીજા યુઝર્સને ન દેખાય. ટૂંકા ગાળા માટે એકાઉન્ટ્સને સસ્પેન્ડ કરે છે. ભારત વિરોધી સેન્ટિમેન્ટ્સ ધરાવતા કીવર્ડ શોધવા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ પણ કરવામાં આવે છે. આવા અલ્ગોરિધમના કારણે જ ટ્વિટર પર ભારતીયો વિરુદ્ધ લખાણ લખનારી વ્યક્તિના ફોલોઅર્સ ઓછા હોય તો પણ તેની પોસ્ટને વધારે વ્યૂઝ મળે છે. એનાથી એનાથી વિરુદ્ધ ભારતની તરફેણમાં લખતી વ્યક્તિના ફોલોઅર્સ વધારે હોય તો પણ એની પોસ્ટને ઓછા વ્યૂઝ મળે છે. આ તમામ પ્રયત્નો ભારત વિરોધી માનસિકતા રજૂ કરે છે. ભારત વિરોધી માનસિકતાના બીજા બે ઉદાહરણ અમે તમને આપીશું. તમે સ્પેનના એક અખબારના પહેલા પાનાની તસવીર જોઈ રહ્યા છો. તમને લાગશે કે આ કોઈ મદારીની વાત છે. બિલકુલ નહીં. આ અખબારે લખ્યું છે કે ભારતની ઇકોનોમીની હાલત ખૂબ જ ખરાબ છે, ભારત એક ગરીબ દેશ છે. એ રજૂ કરવા માટે તેણે મદારીની ઇમેજ રજૂ કરી છે. તેમને કોણ સમજાવે કે ભારત હવે મદારીઓનો દેશ નથી રહ્યો. ભારત હવે દુનિયાના દેશોને અનાજ પૂરું પાડે છે. દેશના કરોડો ગરીબોને સરકાર તરફથી ફ્રીમાં અનાજ પણ મળી રહ્યું છે. આમ છતાં ગ્લોબલ હંગર ઇન્ડેક્સમાં એવા આંકડા રજૂ કરાયા કે ભારતમાં ભૂખમરો છે. મલ્લિકાર્જુન ખડગેએ ટ્વીટ કરીને ગ્લોબલ ઇન્ડેક્સ હંગર ઇન્ડેક્સના આંકડા રજૂ કર્યા. ચોક્કસ જ ભારત સરકારે આ વાતને સાવ ફગાવી દીધી. ભારતની વિરુદ્ધ પ્રચાર થઈ રહ્યો છે, પણ શા માટે? તમને આ સવાલ અચૂક થતો હશે. તમને ખબર જ હશે કે બ્રિટન સહિત કેટલાક દેશો આપણા પર રાજ કર્યું હતું. તેઓ એમ જ માને છે કે ભારત તેમનાથી આગળ નીકળી જવું ન જોઈએ. પણ ભારત એમ કંઈ થોડું અટકવાનું છે. ભારતે અંગ્રેજોને પાછળ મૂક્યા અને દુનિયામાં પાંચમા નંબરનું અર્થતંત્ર બન્યું. વળી હવે તો ભારત ત્રીજા નંબરની ઇકોનોમી બનવાની વાત કરે છે. અહીં સવાલ માનસિકતાનો છે. બે પ્રકારની માનસિકતા હોય છે. પોતાનાથી કોઈની લીટી લાંબી હોય તો મહેનત કરીને એનાથી આગળ વધવું, આવી પોઝિટિવ માનસિકતા હોય છે. નેગેટિવ રીતે એ છે કે પોતાની પોતાનાથી કોઈની લીટી લાંબી હોય તો એવી લીટીને ભૂંસવાનો પ્રયાસ કરવો. વિદેશીઓ અત્યારે ભારતની લીટી ભૂંસવાનો પ્રયાસ કરી રહ્યા છે, પણ ભારત જડબાતોડ જવાબ આપે છે. હવે ભારત કોઈની આગળ ઝૂકતું નથી. અમેરિકા અને યુરોપે કહ્યું કે તમારે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાનું નથી. ભારતે સીધો અને સ્પષ્ટ જવાબ આપ્યો કે અમને રોકવાનો તમને કોણે અધિકાર આપ્યો? અમે કોઈના ગુલામ નથી. જયશંકર સાહેબે વિદેશોમાં જઈને વિદેશોના મીડિયાની બોલતી જ બંધ કરી દીધી છે. એટલે જ તો વિદેશી મીડિયામાં તમને અવારનવાર ભારત વિરોધી લખાણ જોવા મળે છે. ખેર, ભારત આ રીતે જવાબ આપતું જ રહેશે. ટ્વિટર પર વિદેશીઓને ભારતીયોએ કેવી રીતે જવાબ આપ્યો એ અમે તમને જણાવ્યું. આખી ઘટનામાં એક બાબતનો ભારતીયોએ વિચાર કરવા જેવું છે. સોશિયલ મીડિયાને મેડ ઇન ઇન્ડિયા બનાવવાની જરૂર છે. ભારતના પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ હશે તો આપણું પોતાનું અલ્ગોરિધમ હશે, એટલે એના પર ટ્રેન્ડિંગ ટોપિક્સ પર ભારત તરફથી હશે. એટલે જ અમે દેશના ટેલેન્ટેડ યંગસ્ટર્સને આવું કોઈ made in India social media platform તૈયાર કરવાની અપીલ કરીએ છીએ. ખેર, સમય છે વધુ એક બ્રેકનો અને બ્રેક બાદ અમે તમારી એક સમસ્યાની વાત કરીશું.